આમે એક રૂપિયો ન થાય હો. તમે થોડોક હજી વોચ ટાઈમ ઘટે છે. બહુ પેલે.
એક આ લેવા જોઈએ બધું.
So welcome back to new vlog. નવી બપોર નવા વ્લોગ સાથે આપણે જઈએ છીએ Bhaguda. શું કહેવા દીપકભાઈ?
બસ તડકો છે ને જાય છે. શિયાળામાં તડકો આવ્યો.
ભરતડકે અમે જઈએ છીએ. આજે છે તારીખ ત્રીસ અને વાગ્યા છે સાડા ત્રણ, પોણા ચાર. હવે ભરતભાઈ બર્થડે છે એટલે કહેતા હતા કે જવું છે Bhaguda. મેં કીધું જઈ આવીએ, આપણે દર્શન થઈ જાય અને બ્લોગ બની શકે. અને લેવાના છે ભાઈને પંપેથી, એ ઘરેથી આવે પંપે, ત્યાંથી એને લેતા જાય અને મળીએ આગળ. જાય હોટલે ભરતભાઈની વાટે અને દીપકભાઈ સાયો પડી જાય તો કે હાલો કે ખાટલે બે, પણ ખાટલો એક નંબર હે. શું કેવું આના વિશે?
ડિઝાઇન વાળો ખાટલો, ડિઝાઇન વાળો ખાટલો છે.
ભરત કરેલો છે. ફાઇનલી ગાઈસ પૂગી ગયા Bhaguda. બસ હવે થોડુંક એવું રહ્યું છે. ફાઇનલી પૂગી ગયા Bhaguda. હવે નાળિયેર વાળિયેર લઈ ને હવે ઘરે જઈએ. હાલો નાળિયેર આપજો. હા હું કર્યું
નારિયેળ આવ્યું મોઢામાં.
લ્યો, આ વાઇપર મેરે લાગે મારું છે ભાઈ.
ભાઈ પર હવે
નાળિયેર વગેરે સીધું મોઢામાં બધું. તમારા મોઢામાં કેમ આવે છે? વાહ વાહ,
બસ બસ હેલો.
હે માતાજી. ફાઇનલ ગાઈસ આપણે પૂગી ગયા Bhaguda. તમને ખબર જ હશે.
ચલો ગાઈસ, જય માતાજી. અમે અહીંથી નીકળી છીએ અને જયદીપભાઈ ને મોજા બહુ ખરાબ છે. જયદીપભાઈ બતાવી દો, તારે કરતા વધારે મારા છે. આમ જો
હા, તે ઘમંડ કરવાની જરૂર નથી, કોક દી ધોવાનું રાખો ભાઈ.
ચાલુ છે એમ.
આવા પીળા પીળા મોજા લઈને આ વાંધો આવે.
જયદીપભાઈના બૂટ.
તને કહી દઉં છું હો, સેટો રહેજે, મજા નહીં આવે શાળા કરે તો. હા.
पहनने में बहुत कठिनाई होती है भाई।
ગમબૂટ ગાઈસ, ગમબૂટ
ये एक हाथ से नहीं पहन सकते इसको, ये बड़े लोग ही अप्रोच कर सकते इसको।
ડેન્જરસ ડેન્જરસ એમ. વોર્નિંગ આપેલી હશે ને, ઓલો કાર્ડ આવ્યો હશે ને એમાં વોર્નિંગ આપેલી હશે ને.
તારે ઓલું ઓલું આમ કરીને ઓલું દોરે લેતી સોકડી, મેં કીધું તું કે તમે ધ્યાન રાખજો, બે હાથે પહેરવા પડીએ, નકર આ હે ને આંકા પડી જાય ભાઈ.
હા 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 હા,
અહીંયા આવા પાછા બૂટ લેવાય જ નહીં. ઓકાત
A few moments later.
તો ગાઈસ નીકળી છીએ અહીંથી Bhaguda થી. રસ્તામાં કંઈક હશે તો બતાવશું કંઈક હોલ,
બાકી જોડાય રહ્યો વ્લોગમાં.
બાકી મળી જાવ પાછા. જયદીપભાઈ કંઈક ગયા છે, હવે જયદીપભાઈની રાહ છે. તો તો ઘડિયાળ તો પહેરીને ટાઈમ શું થયો?
टाइम बहुत खराब आ गया।
છ વાગ્યા, છ ને હાથ.
ઓહો, બહુ મોડું થઈ ગયું ભાઈ. જયદીપભાઈ આવી ગયા છે ધૂમની જેમ, ઓલો સાઉથનો હીરો દોડતો હોય એમ.
શું હતું ઈ?
હા, તારી વીટી ને તારો નવો શર્ટ ને રોલા પડે તારા બૂટ ગમબૂટ ને.
સવાલ જ નથી ને
ચલો બેઠો બેઠો નીકળી.
ગાઈસ. આ તમને કીધું ને, આ કે મેં ગાઈસ ને કહી દીધું છે, આ ખોટું કહી ગયો, કાંઈ દેખાડવાનો છે નહીં. તમે વિશ્વાય ને વિશ્વાય રહેતા નહીં.
એટલે આમ રસ્તામાં કંઈક હશે, કંઈક હશે તો બતાવજો એમ.
હશે તો હું બતાવી તમ તારા આના બરો એનો રહેતા.
ઠીક હે, જય માતા,
ચલો જય માં મોગા.
જય ખોડિયાર.
અત્યારે ટાઈમ નથી, નકર અહીંયા જાતા આપણે કા
હું ભરતભાઈ બહુ આ ડુંગરામાં એકલા
આ ડુંગરે બહુ રેલું ઉતારી ને તમને, ઓલા ડુંગરે આપણે ઉતારી.
આમ ગયો પણ દેખાડતા ભૂલી ગયો.
સો ગાઈઝ પકડતા ફાવતું નથી. સો ગાઈઝ મોરલો આ બાજુ આમ નીકળ્યો, મેં કીધું ગાઈઝ ને દેખાડ દે. મેં તમને કીધું હતું ને આના ભરો એનો રહેતા, એને દેખાડ્યો નહીં, એટલે પછી મેં કેમેરો ચાલુ કર્યો.
આ હોર્યો મોરલો
અમે મને જોઈ ગયો. જોતા આ મોરલો નથી, આ ખોટું બોલે, આ ખોટા બોલે જ બહુ થઈ.
બહુ બોલતો નતા ભાઈ, નદી માં ફેંકા નહીં.
નહીં નહીં નહીં, ભૂલ ચૂક લેવી દેવી. આ હે જૂના જમાનાનો વડલો, કઈ દેખાડવા માટે હે નહીં તો આવું બધું દેખાડ્યું, બીજું તો હું અમને.
તો ગાઈસ લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો.
હા તો ઉભો રહો, આ ફોન પકડ તમારો, ઉભો રહો ઉભો રહો. હા હા તો ગાઈઝ લાઈક ને શેર કરતા રહેજો. તમે બધા પાછા કયો હો કે આવું બધું લઈ આવે ને આવું બધું લઈ આવે, એમને થોડું આવે. કાંઈ હજી એક રૂપિયો હરામ નથી આવ્યો આમેલી.
તમારા આમ
ચાલે તું.
તમારા આમ ભાઈના આમ ખોટું નથી બોલતો. આમે એક રૂપિયો ન થાય હો. તમે થોડોક હજી વોચ ટાઈમ ઘટે છે, આવો નવો સપોર્ટ દેખાડતા રહ્યો, હજાર બારસો વ્યૂ આવા નવા આવતા રહે અમારે તો.
હજાર બારસો હું શેર કરે તો વધારે આવે,
એટલે હા, પણ આમ આ તો વાત કરું, આવા નવા વ્યૂ આવતા રહે, મતલબ સપોર્ટ લાઈક નથી કરતા તમે.
કોઈ લાઈક કરતું નથી.
મારા આમ ખાઓ લાઈક કરી.
તારા આમને છૂટા છૂટા આવ્યા અમને.
છૂટા હો બધા છૂટા મારા આમ.
હા, તમને ખોટું લાગી જાય બીજી વાર વીડિયો નહીં જોવે.
ના જઈને તમે લાઈક ન કરી દો, મારું તો જીવન ખતરામાં. તો લાઈક કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, હારી હારી કમેન્ટ કરતા રહેજો. ઘણાની કમેન્ટ આવે, આપણે રિપ્લાય દઈએ છીએ, અમુક અમુકને નથી દેતા. તો સપોર્ટ કરતા રહ્યો તો આગળ કંઈક ને કંઈક નવું નવું જોવા મળીએ, અમને મજા આવે. હું કંઈક આમ આવતું હોય તો તો કંઈક મન થાય ઉતારવાનું, કંઈક જવાનું મન થાય, ખર્ચો કરવાનું મન થાય. હજી બે ત્રણ વસ્તુ લેવાનો વિચાર છે આ વ્લોગ માટે કા, પણ કઈ હમણાં ઇન્વેસ્ટ કરાય એમ નથી ઘરના.
ઓલું પંખી લેવું હતું ને તારે, ઓલું પંખીડું ઉડતો કરોળિયો,
હે ઓલું પંખીડું લેવું છું ગાઈસ, ઓલું ઓલું ઉડતું Rajula માં આવ્યું છું, ઓલું ઉડતો કરોળિયો ઓલો, એને આપણે શું કહેવાય સિસ્ટમમાં, સિસ્ટમની ભાષામાં ડ્રોન કહેવાય.
ઉડતો કરોળિયો
તો લેવો તો હાવ સસ્તામાં સસ્તો હતો, પણ સસ્તી વસ્તુ તમને ખબર જ છે, એમાં એના ફોનની જેમ થાય.
એમાં એટલે કાકા હાવ હલકી કંપની.
એટલે જોયા એના રિવ્યુ મેં, આ તો બહુ ફૂટકે સીડ્યો હતો. ઓલાને ભરતને ફોન કર્યો Rajkot, કે લેવો જ છે લેવો જ છે ડ્રોન. પછી મેં રિવ્યુ જોયા, તમને ખબર તો છે, મને તો જાજી ખબર હોય. મેં રિવ્યુ જોયા એટલે ખબર પડી ગઈ કે આમાં કઈ લીધા જેવું છે નહીં, પાણી પૈસા જાય એની કરતા લેવું આપણે કંઈક સારું સ્ટેબલ થઈ જાય, પૈસા કમાણી ના ઓલે તો ડ્રોન લેવું. હારા હારા શોર્ટ દેખાડો, તમ તમારી હાટું લેવું, જો મારી હાટું નથી લેવું, તમારી હાટું.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
ભાઈ ભાઈ
<laughs> બહુ બે લેવું આજે.
એક આ લેવા જોઈએ બધું.
હાલો રામે રામ, ખોટું લગાડતા નહીં ગાઈઝ. આમાં રસ્તો કઈ દેખાતો નથી, ફૂલ ફોગ છે, કઈ દેખાય છે ને? કઈ દેખાય?
થોડું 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 ખાલી આમ દેખાય ઓલી પટ્ટી રસ્તા
હા મને કઈ દેખાતું નથી.
સાહેબ કાળા ચશ્મા વેરા મારી દે, કાળા ચશ્મા કાઢ પેલા.
હે ના એવું હોય? એટલે હા ચોખ્ખો દિહાળો હે, હું તું બાડો છો, હું થોડો છું, દેખાય તો છે.
અત્યારે થોડું થોડું બતાવો, આગળ કાંઈ નથી બતાવ.
ઈ તો મેં ફ્લેશ લાઈટ કરીને એટલે દેખાતું હોય. હા હા
હા,
તો ગાઈઝ અહીંયા મવાની આગળ વેઠા છે, ઠાર બહુ લાગી ગયો છે અમને, તો ઘડીક ઊભા હતા હોલ્ડ લેવા. તો આ ભાઈએ શું બાંધ્યું છે? આ શું છે? આ શું છે? કોણે ભાઈ તું કોણે? એ ભાઈ કોણ જોવો?
પતા નહીં મેં ખો ગયા હું ભૈયા.
ભૈયા કિસી કા નંબર બોલો ભૈયા.
बस दस नंबर हो गया।
ઓલો સવાસ કાઢતો, ફૂંક મારતો, કેતો કેતો એકવાર કેતો નથી દેખાતું.
હવે આંખના ડોળામાં રહેવા દે.
આમાં ઠાર જામી ગયો. તો ભાઈને લાગી ગઈ તડકી, તડકી લાગી ગઈ તમને? ઠંડી લાગી ગઈ.
તડકી બહુ તડકો છે ગાઈસ, કઈ દેખાતું નથી.
તડકો ભાઈ, કાળી રાતનો તડકો છે ગાઈસ.
હવે ડાકુ જેમ બની જવું છે ઘેર. ચલો,
અંડરગ્રાઉન્ડ રસ્તેથી જાય છે ગાઈસ.
કોઈને ખબર નથી આ રસ્તે ક્યાંથી ક્યાં જાય એમ.
આ રસ્તે અમારા બહુ સબસ્ક્રાઈબર છે એટલે ભાઈ હે ને બાંધી લીધું હે. હા હું
સબસ્ક્રાઈબર બહુ દાદા છે ને, રોકી રોકીને પછી કોક ખાવા આવવાનું કઈ કોક ની ઘેર તો અટડે જાય.
અમારે કોકની ને કોકની ઘેર ચા પાણી ખાવાનું વધી જાય ગાઈસ, એટલે ભાઈ અમે હે ને હતા હતા જાય. હું હમણાં રૂમાલ બાંધ લઈ, તમને નહીં દેખાડું ગાઈસ, બાંધ લે હમણાં.
ચલો,
એટલે આ કઈ ઠંડી બંડી નથી લાગતી હો, મરદને ઠંડી નથી લાગતી. હું હા મરદને ખાલી આગળ કોક ઓળખી જાય એ બીક છે.
હા, મરદ આવી ઠરતો હતો,
તો મળીએ પછી, જો પૂગી જાય શાંતિથી તો કા.
શાંતિથી પૂગી ને.
હા એમ
સો ગાઈસ,
ભાગ લીધો ઠેલીમાં મારી ઘેરથી.
હા, એક આ બૂટ
અને આ તો મારું છે, આ બુશ મારી, પણ આવું કઈ દેવા નથી, ત્યાં જઈને લઈ લેવું પડે.
આ હમણાં નાનો રોગ.
આ મારો, હું નાનો હતો ને તે મારો કોટ ટાઈટ તો વાતી નથી, આ તો ખાલી તમને એમ
આ ફાઇનલી ભાઈ નું પુમાનું છે, બહુ માંગુ છે.
ભાઈ એવું બધું બહુ ઓલું નહીં કરવાનું. આ પછી શું કહેવાય, ટાઈટ તો વાતી જ નથી, આ તો તમને એમ થાય કે ટાઈટ ના ઠરે એટલે તમને દેખાડવા હાટું પહેરી લીધું. જૂનો કોટ છે, હું નાનો હતો ને તે.
એવું લાગો.
તો અમુક અમુક તો હે ને એલવિશ યાદવના ફોર્મમાં હે ને સાયલું લઈને આવ્યા હે મારી ઘેરથી બૂચ મારીને, અને લાગે હે કેવા તો ડાકુ જેવા ભૂંડો લાગે છે તું, ભૂંડો લાગે કે એમ કો મારી સાયલ લે
અરે ઠંડી લાગતી હતી ફૂલ એટલે.
આયરને ટાઈટ ભાઈ એમને ફાઇનલી ટાઈટ ભાઈ. તો હવે હવે અમે જઈએ છીએ ભરતભાઈને આખા બ્લોગમાં કીધું નથી પણ હેપી બર્થડે, જન્મદિવસની શુભ શુભકામના.
હાલો ભરતભાઈ, હવે તારે ટુ વ્હીલર જવું છે ને? જન્મદિવસની શુભકામનાએ.
હા એલવિશ યાદવ, એલવિશ યાદવના કટ્ટર ફેન છે બધા.
એવી યાદ આવે અહીંયા ફોટો પેટો
અહીંયા છોકરાઓનો કંઈક પ્રવાસ આવ્યો છે એવું લાગે છે.
થોડા સા એક ફોટો પેટલો
ફોટાના શોખીન બધા વાગી આવ્યા બહુ જાજા.
મ્યુઝિક આવે છે.
તો ફાઇનલી ગાઈઝ Bhaguda Bhaguda જઈ આવ્યા, ભાઈને મોકલી દીધા હવે. અને હવે અમે નીકળીએ છીએ ઘર માટે. જમી કરવીને મારા ઘરે જમીન વહી આવ્યા. હવે ભાઈ જો છાલ આપણી બૂસ મારી ગયા છે. તો હવે દેવાની તો થતી જ નથી, ગમે એમ કરો.
ચાલ તો આપણે રાખવાની છે ભાઈ.
તો અહીંયા બસમાં ટૂર આવ્યું છે કે હું ક્યાંનું સ્કૂલનું ટૂર છે બહુ સુરત બાજુનું. તો કોઈ એકાદા છોકરા વારે વાત કરી, લોગ લીધો નહીં નકર દેખાડે. તો હવે જઈએ છીએ ઘરે ફાઇનલી. તો મળ્યા નવા વ્લોગમાં.
ચલો લાઈક કરજો.
જો તમને વીડિયો મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ બધું કરી નાખજો.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ. મળીએ નવા વ્લોગમાં. હાલો.
Big thank you for being here.